અમદાવાદ શહેરમાં પોલીસનો ડર જ ન રહ્યો હોય તેમ ગુનેગારો બેફામ બન્યા છે. દેશના સુરક્ષિત શહેર પૈકીના એક એવા અમદાવાદ શહેરના કાગડાપીઠ વિસ્તારમાં ચાલી રહેલી ગેંગવોરમાં એક યુવકનું અપહરણ કરીને તેની ઘાતકી હત્યા કરવામાં આવી છે. રોડની વચ્ચે જ દસથી વધુ લોકો ધારિયા જેવા ઘાતક હથિયારો સાથે એક યુવક પર તૂટી પડ્યા હતા. થોડા સમય પહેલા યુવકના ભાઈ પર જ્યાં હુમલો થયો હતો તે જ સ્થળે આ યુવકની હવે જાહેરમાં હત્યા કરવામાં આવી છે. લોહિયાળ ગેંગવોરને કારણે સમગ્ર વિસ્તારમાં હાલ ભયનો માહોલ ફેલાયો છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને આ મામલે ગુનો નોંધીને ત્રણ આરોપી ઝડપી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કાગડાપીઠમાં ભાઈની જ્યાં હત્યા કરવાની કોશિશ કરી ત્યાં જ યુવકનું ઢીમ ઢાળી દઈશું તેવું વિચારીને એક માથાભારે તત્વોએ એક ગેંગ સાથે મળીને આ હત્યાકાંડને અંજામ આપ્યો છે. માથાભારે તત્વએ ગેંગ સાથે મળીને યુવકનું અપહરણ કરી તેના પર ઘાતક હથિયારો વડે હુમલો કરીને તેને મોતને ઘાટ ઉતારી દીધો. છેલ્લા એક અઠવાડિયાથી એક જ સમાજના લોકો વચ્ચે આ લોહિયાળ GangWar ચાલી રહી છે. શહેર કોટડા વિસ્તારમાં રવિશંકર મહારાજ ઓરડાના મકાનમાં રહેતા એવા અક્ષય પટણીએ કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં સતીશ ઉર્ફે સત્યો પટણી, વિશાલ દંતાણી, મહેશ ઉર્ફે કટ્ટો, બાવો, સાજન, રાજન ઉર્ફે સેસુ સહિત છ થી વધુ લોકો વિરુદ્ધ અપહરણ તેમજ હત્યાની ફરિયાદ કરી છે.
ગઈકાલે કાગડાપીઠ વિસ્તારના સફલ ત્રણ માર્કેટમાં એ નોકરી કરતા નીતિન સંપતભાઈ લક્ષ્મણભાઈ પટણી નાઓની કોઈ વ્યક્તિઓ અ, અપહરણ કરીને લઈ ગયેલ છે તેવી માહિતી મળતા તાત્કાલિક અ, કાગડાપીઠ પોલીસની ટીમે અ, આ અનુસંધાને આગળની કાર્યવાહી કરતા પ્રાથમિક લેવલે જાણવા મળેલું કે એ વ્યક્તિને અપહરણ કરીને મેઘાણીનગર વિસ્તારમાં લઈ જઈને તેઓને માર મારવામાં આવેલ છે. ત્યારબાદ માર માર્યા બાદ તેઓને ઈજા ગંભીર થતા તેઓનું મૃત્યુ થયેલ હતું.
અક્ષય સંયુક્ત પરિવારમાં રહે છે અને નોકરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. અક્ષયનો એક ભાઈ રવિ ટીઆરબી જવાન છે, જ્યારે નાનો ભાઈ નીતિન એ કાગડાપીઠ ખાતે સંકુલ કોમ્પ્લેક્સમાં નોકરી કરે છે. ત્યારે બાવીસ ઓગસ્ટે અક્ષયના મોબાઈલ પર તેની બહેનનો ફોન આવ્યો હતો કે નીતિનનું અપહરણ કરીને રિક્ષામાં કેટલાક તત્વો તેને લઈ ગયા છે.
અક્ષય તરત જ કાગડાપીઠ પોલીસ સ્ટેશન પાસે પહોંચી જાય છે, જ્યાં તેને જાણવા મળે છે કે નીતિનને મેઘાણીનગરમાં આવેલા પટણી નગરમાં લઈ જવામાં આવ્યો છે અને ત્યાં કેટલાક લોકો તેની સાથે મારામારી કરી રહ્યા છે. બાદમાં અક્ષયને જાણવા મળ્યું કે નીતિન પર સતીશ, વિશાલ, મહેશ, બાવો, સાજન અને રાજ સહિતના લોકોએ ધારિયા, પાઇપ તેમજ દંડા વડે હુમલો કર્યો છે. નીતિનને સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. અક્ષય અને તેનો પરિવાર હોસ્પિટલ પહોંચ્યા ત્યારે નીતિન એ લોહીથી લથપથ હાલતમાં એક સ્ટ્રેચર પર પડ્યો હતો. નીતિનનું ટૂંકી સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. ઉલ્લેખનીય છે કે પટણી સમાજમાં છેલ્લા ઘણા દિવસોથી ગેંગવોર ચાલી રહી છે, જેમાં કાલે લોહિયાળ ખેલ ખેલાયો છે. બે દિવસ પહેલા સતીશ પટણીના ભાઈની દીપક ઉર્ફે હુક્કા પર ધારિયા વડે હુમલો કરીને લોહીલુહાણ કરી દીધો હતો. ત્યારે હવે ફરી ગઈકાલે સતીશના ભાઈને હોસ્પિટલથી ડિસ્ચાર્જ કરી દેતા તેણે હુમલામાં સંડોવાયેલા નીતિનની તે જ જગ્યા પર હત્યા કરીને હવે પોતે ફરાર થયો છે.
જેમાં ગણતરીના કલાકોમાં જ આ ગુના અનુસંધાને અલગ અલગ ત્રણ વ્યક્તિઓની ધરપકડ કાગડાપીઠ પોલીસ દ્વારા કરવામાં આવેલ છે. જેમાં આ ત્રણ વ્યક્તિનું નામ છે વિજય ઉર્ફે બટ્ટો પ્રેમાભાઈ વાઘેલા, જેઓ કૃષ્ણનગર વિસ્તારમાં રહે છે, મજૂરીનું કામ કરે છે. શૈલેષ રામસિંગાર ગૌતમ, તેઓ પણ ઇલેક્ટ્રિક કામ કરે છે અને કૃષ્ણનગર વિસ્તારમાં રહે છે. અને ત્રીજા વ્યક્તિ છે પૂનમ વીરચંદભાઈ પટણી. તેઓ ત્રણેય વ્યક્તિઓની, જેઓ જેમાંના બે વ્યક્તિઓ અપહરણમાં સાથે હતા અને ત્રીજા વ્યક્તિ રિક્ષા સાથે હતા, જે અનુસંધાને ત્રણેય વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે.
વધુમાં જાણવા મળ્યું છે કે નીતિન અને વિપુલ એક જ જગ્યાએ નોકરી કરે છે. જ્યાં થોડા દિવસ પહેલા વિપુલ પર ઘાતકી હુમલો કરવામાં આવ્યો હતો, ત્યાં જ આ હુમલો ફરી થયો છે. બે વર્ષ પહેલા વિપુલને રાહુલ, સતીશ, આકાશ અને પકા પટણી સાથે બબાલ થઈ હતી. થોડા દિવસ પહેલા વિપુલ તેના ઘરની પાસે ઊભો હતો ત્યારે આ સતીશ, રાહુલ, આકાશ અને પકો રિક્ષા અને બાઇક લઈને આવ્યા હતા. વિપુલ કંઈ વિચારે તે પહેલા જ સતીશ સહિતના લોકોએ તેના પર ધારિયા તેમજ છરીઓ વડે હુમલો કર્યો છે. હત્યા કરવાના ઈરાદે આવેલા તત્વોએ વિપુલ પર હુમલો કરીને નાસી ગયા હતા. વિપુલને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને વિપુલ પર હુમલો થયો તેનો બદલો લેવા તેના જ પરિવારના લોકોએ ધમપછાડા કર્યા હતા. ત્રણ દિવસ પહેલા વિપુલના પિતા સુરેશ, ચિંટુ, પકો અને નીતિન સહિતના લોકો હથિયાર લઈને સતીશ અને તેની ગેંગ પર હુમલો કરવા માટે ફરી રહ્યા હતા. ત્યારે તેમને સતીશ તો ન મળ્યો, પરંતુ તેનો ભાઈ દીપક એટલે કે ઉર્ફે હુક્કો હાથમાં આવી ગયો. દીપક ઉર્ફે હુક્કાને તમામ લોકોએ ધારિયા અને છરીથી હુમલો કરીને ફરાર થઈ ગયા. દીપક પર હુમલાના કેસમાં મેઘાણીનગર પોલીસે નીતિન અને સુરેશ સહિતના લોકો પર હત્યાની કોશિશની ફરિયાદ નોંધી છે. દીપક જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો હતો ત્યારે સતીશે પણ બદલો લેવા માટેનો પ્લાન કરી દીધો હતો.
ત્યારે ગઈકાલે સતીશે નીતિનનું તેની નોકરીની જગ્યાએથી અપહરણ કર્યું અને બાદમાં જ્યાં દીપક પર હુમલો થયો ત્યાં જ તેને ધારિયા તેમજ હથિયારથી માર માર્યો અને હવે અંતે તેનું પણ મૃત્યુ થયું છે.